સીતારામ, જય દ્વારકાધીશ. Animal Seva Bhavnagar YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. આજ રોજ અમારે ભાવનગર સિટીમાં બે જ કોલ હતા અને આજ રવિવાર હતો, એટલે મેં નક્કી કર્યું હતું કે અમારે સેવા જ કરવી છે. તો હું તથા મારા મિત્ર અમે બંને જ્યાં ખાર વિસ્તાર છે ત્યાં આગળ જે શ્વાન છે તેને કોઈ ખાવાનું ન મળે તેવી જગ્યાએ અમે બંને ભાઈઓએ ગલુડિયા માટે છાશ તથા બિસ્કિટનું ભોજન, અને અમુક લોકો પણ એવા હોય છે કે આપણે પુણ્ય કમાવી, પણ પુણ્ય માટે તે પાપ કરે છે. અમુક જગ્યાએ મેં એવું પણ જોયું છે કે કોઈ જગ્યાએ માણસો જે પોતે કેક કેકનો ભૂકો, બિસ્કિટ છે તે ગલુડિયાને જોઈને રોડ પર નાખે છે, એટલે ગલુડિયા રોડ પર જઈને એક્સિડન્ટ થાય છે, જેથી કરીને અબોલ જીવ ખૂબ દુઃખ, દર્દ ને પીડા સહન કરી કરે છે. અને મેં એવા પણ કેસ જોયા છે કે માણસો એમ કહે કે અમે પુણ્યનું કામ, પુણ્યનું નહીં, તમે પાપનું કામ કરો છો. ઘડીક બે બે સેકન્ડ તમારી ગાડી સાઈડમાં રાખીને તમે અબોલ જીવને રોડની સાઈડમાં તમે ભોજન દો તો તમને શું વાંધો છે? પણ અમુક માણસો એવા છે કે અમને પુણ્ય થાય, પુણ્ય થાય, અમે આમ કર્યું, અમે આમ કર્યું. પણ તમારે કરવું જોઈએ, સાચા દિલથી કરવું હોય તો તમે બે જ મિનિટ તમારી ગાડી ઊભી રાખીને તમે કોઈ બી અબોલ જીવને ભોજન આપો તો તમારે એમાં શું વાંધો છે? પણ બસ મનુષ્યને ખાલી એટલું જ છે કે બસ અમે આમ અમે આમ પુણ્ય કરવી, પણ પુણ્ય નહીં, તમે પાપનો રસ્તો અપનાવો છો. એટલે તમને ખાસ કહીશ, બે હાથ જોડીને કહીશ કે તમે પુણ્ય કરો, પણ તમે તમારા તમારા વાહન સાઈડમાં રાખીને પુણ્ય કરો. રોડ ઉપર વાહન જતા હોય ને ત્યાં આગળ તમે નાખી દો એટલે અબોલ જીવ એવી રીતના પણ અકસ્માત થાય છે. એટલે તમને ખાસ કહીશ કે આટલી મહેરબાની કરીને ધ્યાન રાખો. સીતારામ, જય દ્વારકાધીશ.
હલે હલે.
રહેવા દો, રહેવા દો, નહીં આવે ભાગ. હલે હલે.
આજે આજે એક શ્વાન છે નાનું અમથું. આજ રોજ અમે લોકો નક્કી કર્યું હતું કે આજે સેવાના એક પણ કામ નથી, તો અમે લોકો ફુલસરિયા મહાદેવ પાસે ગલુડિયા છે, જે નાના અમથા શ્વાન તથા કૂતરા કૂતરી છે, તો તેની માટે અમે લોકોએ આજ બિસ્કિટ બિસ્કિટનું ભોજન રાખ્યું છે. અને અમુક લોકો એવા પણ હોય છે કે જે એમ કે કે અમે લોકો પુણ્યનું કામ કરવું છે, પણ તે લોકો પાપનું કામ કરે છે કે રોડ ઉપર કોઈ બી શ્વાનને ભાળે છે તો તે લોકો રોડ ઉપર ચાલીને ગાડી લઈને નાખતા જાય છે, કોઈ બી જે કેક છે, બિસ્કિટ છે. તો તેવા લોકોને મારે ખાસ કહેવાનું કે તમે પુણ્યદાન કરો છો તે તમારી વાત સો ટકા સાચી છે, પણ રોડ પર ન નાખો. આ તમે અબોલ જીવ જોવો છો તેને સાઈડમાં નાખો, જેથી કરીને રોડ રોડ ઉપર અકસ્માત ન થાય. અને હજી એક ફેરી તમને અવશ્ય કહીશ કે મહેરબાની કરીને આટલું કાળજી રાખો તો મારો રામ રાજી થશે. સીતારામ.